Soch News, एक नई सोच के साथ।
ચોટીલા ચામુંડા માતાના મંદિરે ભક્તોની ભારે ભીડ, હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ રવિવારના વહેલી સવારે દર્શન કર્યા. ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ખાતે મા ચામુંડાના દર્શને હજારો પદયાત્રીઓએ રવિવારની વહેલી સવારે દર્શન કર્યા, જેમાં શ્રદ્ધાળુઓએ આદ્યશક્તિમાં ચામુંડાને વંદન કરી ધન્યતા પ્રાપ્ત કરી. વર્ષ બે હજાર ચોવીસ પૂર્ણ થતા પહેલા શ્રદ્ધાળુઓ આવનારા નવા વર્ષમાં સુખ, સમૃદ્ધિ અને દેશમાં સુરક્ષા જળવાઈ રહે તેવા હેતુથી સૌએ મા ચામુંડાના દર્શન કરી પ્રાર્થના કરી. Bureau report Ashwin Patel, Kalol.
Chotila Chamunda માતાજીનું મંદિર પહાડ ઉપર બિરાજમાન છે. અહીં માતાજી દરેક આવતા યાત્રિકોની મનોકામના પૂરી કરે છે. જે યાત્રિકો પોતાની દુઃખ, દર્દ અને જે પીડા હોય છે તે માતાજી સમક્ષ માતાજીને વિનંતી કરીને વિનવે છે અને પોતાની જેવી જેવી શ્રદ્ધા એ પ્રમાણે માતાજી સર્વે યાત્રિકોનું દુઃખ દૂર કરે છે અને માતાજીના દર્શન કરવા દૂર દૂરથી યાત્રિકો આવે છે. અને નીચે તળેટીથી ઉપર મંદિર સુધી ટ્રસ્ટ દ્વારા સારા પગથિયા, ઉપર છાંયો, ઠેક ઠેકાણે પાણીની સુવિધા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. અને નીચે તળેટીની અંદર માતાજીનો મહાપ્રસાદ ભોજનાલય યાત્રિકો માટે બે અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધી સતત ચાલુ રાખવામાં આવે છે. અને તળેટીની અંદર વાહન પાર્કિંગ માટે ફ્રી ટ્રસ્ટ દ્વારા સુવિધા કરવામાં આવે છે અને દરેક યાત્રિકો માતાજીના દર્શન કરી ધન્યતા પામે છે. જય માતાજી.